Dhrangadhra PGVCLના અણઘડ વહીવટને કારણે ચોમાસામાં કર્મચારીઓને મોતને મુખમાં ધકેલ્યા હોવાનો આક્ષેપ લોકો કરી રહ્યા છે. કુંભારપરા વિસ્તારમાં ઝાડ અને વાયર અંગેની વારંવાર રજૂઆતોને અધિકારીઓએ અવગણી હતી, જેના પરિણામે સામાન્ય વરસાદમાં પણ કલાકો સુધી પાવર કટ થઈ રહ્યા છે. સ્થાનિક લોકોના આક્ષેપ મુજબ પ્રજાના રોષથી બચવા PGVCLના અધિકારીઓએ મનસ્વી અને જોહુકમી ભર્યા નિર્ણયો લીધા છે. જે કામગીરી ચોમાસા પહેલા કરવી જોઈતી હતી તે હવે ચાલુ વરસાદે કર્મચારીઓ પાસે જીવના જોખમે કરાવી રહ્યા છે.
ગુડ મોર્નિંગ મિત્રો, મારું નામ વસીમ મીરા છે અને અત્યારે હાલ આ પત્રકાર મિત્રો સાથે મુલાકાત થઈ તો જાણવા મળ્યું કે સવાર સવારમાં આવા અતિ ભારે વરસાદની અંદર જે PGVCLના કર્મચારીઓ છે એ લોકો કામ કરી રહ્યા છે અને આવા વરસાદમાં, ચાલુ વરસાદે કરંટનું કામ આમ પણ જોખમી છે અને જો પાણી વરસતું હોય ઉપરથી, આવી પરિસ્થિતિ હોય, ચારે બાજુ પાણી હોય ત્યારે આ લોકો આ કામ કરી રહ્યા છે, ખરેખર ન થવું જોઈએ. અને હું તો ખરેખર PGVCLના અધિકારીઓને અને આપણા જે અહીંયાના અધિકારીઓ છે એ બધાને કહેવા માંગીશ કે આ જે કામગીરી છે આ કામગીરી પ્રી મોન્સૂન કામગીરી કહેવાય. આને ચોમાસા પહેલાં કરવાની હોય. ચોમાસાના બે બે મહિના જતા રહે અને પછી તમે જાગો છો, પછી તમને ખબર પડે છે કે આ ઝાડ કાપવા જેવું છે, અહીંયાથી ડાળીઓ તોડવા જેવી છે, અને એ પણ ચાલુ વરસાદમાં. પ્રી મોન્સૂન કામગીરીને હવે તમે 2 મહિના જતા રહ્યા પછી કરો છો. તમે જનતાનું કશું નથી વિચારતા, તમે જે PGVCLના કર્મચારીઓ છે એનું કશું નથી વિચારતા. તો આ Dhrangadhrani જનતા હવે ખરેખર જાગવા જેવું છે મિત્રો. આ લોકોને કોઈના પણ જીવ, કોઈનો પણ જીવ નાનો નથી, દરેક વ્યક્તિનો જીવ કિંમતી છે અને કોઈના જીવના ભોગે કોઈ પણ કાર્યો થવા જોઈએ નહીં. આના માટે તંત્ર છે, PGVCL છે, Dhrangadhranu તંત્ર છે, આપે કડક પગલાં લેવા જોઈએ, કડક આદેશ આપવા જોઈએ અને કર્મચારીઓના જીવનું પણ વિચારવું જોઈએ. ધન્યવાદ.
જય હિન્દ Dhrangadhra વાસીઓ, હું ગુલજાર વડાનિયા, સામાન્ય કાર્યકર્તા. આજરોજ એવું સાંભળવા મળ્યું કે છેલ્લા લગભગ આશરે ત્રણેક દિવસથી Dhrangadhrama જીબીના નાના મોટા ફોલ્ટ છે, પણ તંત્ર જાણે ઘેર નિંદ્રામાં સૂતું હોય તો આજ સવારથી Dhrangadhrani અંદર અતિ વરસાદ ચાલુ છે અને હાલે તે તમે જોઈ શકો છો વિડીયો મારફતે કે વરસાદ ચાલુ છે. તો આવા ચાલુ વરસાદે તંત્ર અને અધિકારીઓ સૂતા હતા કે નાના નાના કર્મચારીઓને અત્યારે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત જે જે ઝાડ અને ડાળીઓ જે નડતી હોય તારને એ કાપવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. તો હું તંત્રને પૂછવા માંગુ છું કે આજ 3 દિવસથી આ ફોલ્ટ ચાલે છે, તો 2 દિવસથી ઉઘાડ હતો, વરસાદ નહોતો, છતાં તે ક્યાં ખોવાઈ ગયા હતા? તે પણ કર્મચારીઓને નાના નાના બાળકો છે, પરિવાર છે, માતા પિતા છે, તેને પણ ઘણી બધી જવાબદારી છે. તે બચારા બોલી નથી શકતા, દબાઈને એને મજબૂરી વંશ કામ કરવું પડે છે. તો અમે એમને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે જ્યારે આ વસ્તુ ન હોય, જ્યારે તમને આ કામગીરી સોંપવામાં આવી છે, જ્યારે ખુલ્લું હોય, ઉઘાડ હોય ત્યારે આ કામગીરી કરવામાં આવે, જેથી કરીને કોઈ કર્મચારીને જાનહાનિ ન થાય. તે પણ આપણા ભાઈઓ છે, તેની પણ આપણે ચિંતા કરવી જરૂરી છે. અને બીજું કે જ્યાં જ્યાં ટ્રાન્સમીટર આ લગાવવામાં આવ્યા છે ત્યાં સેફટી જાળી મારવામાં આવી છે. મોટા ભાગની ગામની જાળીઓ તૂટેલી છે અને એની અંદર નાના બાળકો પણ જઈ શકે અને કોઈ પણ મોટી જાનહાનિ થઈ શકે. એ પહેલાં આજથી ઘણા વર્ષો પહેલાં દિલ્હી દરવાજે એક છોકરાનું મૃત્યુ થયું હતું. થોડા સમય પહેલાં, 2-1 વર્ષ પહેલાં આશરે હળવદ રોડ ઉપર એક બાળકીનું મૃત્યુ થયું હતું ચોરાફળીની લારી પાસે. વોર્ડ નંબર 4ની અંદર એ જાળી પાસે જાળીની અંદર પાણી ભરાતા એક ગાયને કરંટ લાગતા ગાયનું મૃત્યુ થયું હતું. એટલે આવા બનાવ ન બને એના માટે નીચે આરસીસીનો ઓટો કરવામાં આવે, જેથી કરીને તેમાં પાણી ન ભરાય, કોઈ પણ જાતના ઝાડ ન ઉગે. ચોમાસામાં સ્વાભાવિક છે કે પાણી ભરાય અને ઝાડ ઉગે, લીલું હોય તો કોઈ પણને કરંટ લાગવાની શક્યતા વધારે હોય અને ટ્રાન્સમીટર બાજુમાં હોય એટલે ત્યાં વીજળીની અવર જવર વધારે હોય એટલે મોટી જાનહાનિ થવાના શક્યતા વધારે રહે છે. તો તેની તંત્ર તકેદારી લે. જય હિન્દ.